સમગ્ર રાજ્યમાં તારીખ 1થી 8મી ઓગસ્ટ સુધી નારી વંદન ઉત્સવની ઉજવણી કરવામાં આવી રહી હતી, ત્યારે આજ રોજ આ ઉત્સવના સમાપન અંતર્ગત ભરૂચ આરોગ્ય વિભાગ દ્વારા મહિલા અને બાળ આરોગ્ય દિવસની ઉજવણીના ભાગરૂપે ભરૂચ શહેરના સ્ટેશન રોડ પર આવેલ રૂકમણી દેવી રૂંગટા વિદ્યાભવન ખાતેથી જનજાગૃતિ રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ભરૂચના ધારાસભ્ય રમેશ મિસ્ત્રી, જિલ્લા આરોગ્ય અધિકારી જે એસ દુલેરા, જિલ્લા પંચાયતની બાંધકામ સમિતિના ચેરમેન ધર્મેશ મિસ્ત્રી સહિત વિવિધ શાળાના બાળકો અને સંસ્થાઓના સભ્યો જોડાયા હતા. આ રેલી રૂંગટા વિદ્યાલય ખાતેથી નીકળી વિવિધ વિસ્તારોમાં ફરી રેલવે સ્ટેશન થઈ પરત રૂંગટા વિદ્યાભવન ખાતે પહોંચી હતી. નારી વંદન ઉત્સવ અંતર્ગત બાળમેળો, મહિલા નિદાન કેમ્પ સહિતના કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું.
સમગ્ર ભરૂચ શહેરની વિવિધ સંસ્થાઓ સાથે જોડાયેલી મહિલાઓ, આચાર્ય અને તમામ શિક્ષકગણની હાજરીમાં આ રેલીનું આયોજન કરવામાં આવ્યું છે. જાગૃતિ ઊભી થવાના કારણે બાળકો પ્રત્યે જિલ્લા આરોગ્ય વિભાગની જે સંવેદના છે એ મને લાગે છે કે બાળકોના આરોગ્ય માટે આવનારા દિવસોમાં બહુ સારું પરિણામ આપણને આપશે.
સાથે સાથે કિશોરી મેળા, આરોગ્ય મેળા અને સ્ત્રીઓની તપાસ અને સાથે સાથે આ બીએમઆઈ ચેકઅપ, હેલ્થ ચેકઅપ, આ બધી કામગીરી કરવાના છીએ. મહિલા આરોગ્ય દિવસની ઉજવણી નિમિત્તે બહોળી સંખ્યામાં લોકો લાભ લે એ માટે હું ભરૂચની જાહેર જનતાને અનુરોધ કરું છું.